સુરતના ડુમ્મસ વિસ્તારમાં 6 શિયાળ જોવા મળ્યા. મિત્રો સાથે ફરતા એક યુવકે શિયાળ દેખાતા મોબાઈલમાં તેમને કેદ કર્યા. શિયાળનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. 6 ગોલ્ડન જેકલનું સમૂહ બાવળની ઝાડીઓમાં ગુમ થયું. શિયાળની ચાલવાની પદ્ધતિથી યુવકે તેની ઓળખ કરી.
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને. ટોટલ 6 હતા અને છ છ બેબીઝ હતા. મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે. મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે. જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણા.
મિત્રો સાથે ફરતા એક યુવકે શિયાળ દેખાતા મોબાઈલમાં તેમને કેદ કર્યા. શિયાળનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. 6 ગોલ્ડન જેકલનું સમૂહ બાવળની ઝાડીઓમાં ગુમ થયું. શિયાળની ચાલવાની પદ્ધતિથી યુવકે તેની ઓળખ કરી.